જૂના સાબર ગામે આવેલ શેતલનાથ મહાદેવ મંદિર 350 વર્ષ જૂનું અને પૌરાણિક મંદિર છે. Savarkundla તાલુકાના જૂના સાબર ગામે આ શેતલનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આશ્રમમાં આવેલો આ ધૂનો 350 વર્ષ જૂનો આરાધના કરવાનો છે. શેતલનાથ મહાદેવ મંદિર 350 વર્ષ જૂનું અને આ પૌરાણિક મંદિર આવેલું છે. આ મહાદેવના મંદિરે મોહનગીરી બાપુ પૂજા કરતા હતા. 26 વર્ષ પહેલા તેઓ દેવ થયા હતા. ત્યારબાદ પોતાના પરિવારજનો પૂજા અર્ચના કરે છે. હરિગીરી બાપુએ જણાવ્યું કે અહીં પૂજા કરે છે. આ મંદિર કાલભૈરવ મંદિર તેમજ ખોડિયાર માતાજી તેમજ મહાદેવ મંદિર આવેલ છે. તેમાં પણ મોટી સંખ્યામાં લોકો પૂજા અર્ચના કરવા માટે આવે છે.
પેઢી છે.
સમજાય છે અહીંયા.
હા, અમારા કાકા ભત્રીજો સાધુ થઈ જાય. હવે તો આ કળિયુગ આવી ગયો. શેતલનાથ મહાદેવનું મંદિર છે, ભોળાનાથ બાપા. અહીંયા પહેલાં મારા કાકા પૂજા કરતા, મોહનગીરી બાપુ, મોહનગીરી ચમેલીગીરી અખાડાના મહંત હતા. એ અહીંયા પૂજા કરતા. એ દેવ થઈ ગયા એને 26-27 વર્ષ થઈ ગયા. પછી આ 26 વર્ષ હું પૂજા કરું છું. અને શેતલનાથ મહાદેવનું મંદિર છે, ખોડિયાર માતાજીનું મંદિર છે, કાળભૈરવ દાદાનું મંદિર છે. અને 5 વર્ષના ધૂન અહીંયા રાત્રે અમે રોજે લઈએ છીએ. અને શ્રાવણ મહિનામાં એક મહિનો કાયમ માટે આ ધૂન લઈએ છીએ. અને ભક્તો ઘણા અહીંયા આવે છે, ગામના માણસો પણ ખૂબ આવે છે, બહાર ગામના બહુ આવે છે. પછી શ્રાવણ મહિના પૂરો થાય એટલે ભાદરવીના દિવસે અહીંયા સુરાપુરા બહુ બેઠેલા છે આ બાર ગામના. એટલે છેલ્લે દિવસે 4-5 હજાર માણસ અહીંયા આવે છે. તો સૌ ભાઈઓ દર્શન કરવા વધારજો. ઇતિહાસની તો મને બહુ નહીં.